નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય સંસ્કૃતના ચિત્રપદાની એકનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સોલ્યુશનમાં પ્રથમ ચિત્રપદાની એકની અંદર એષહ એટલે આ અને સ એટલે તે, આ બે તે અને આ, આ બંનેનો ઉપયોગ કરી અને કઈ રીતે વાક્ય જે છે બનાવી શકાય તેને આપણે શીખવાના છીએ. પ્રથમ આપણે જોઈએ તો આ પોપટ છે, તો એને આપણે સંસ્કૃતમાં શું કહીશું? એષહ શુકઃ. તે મોર છે તો સ મયુરઃ. આ કૂતરો છે તો એષહ શ્વાનઃ. તે સિંહ છે તો સ સિંહ. આ હાથી છે તો એષહ ગજઃ, તો આ હાથી છે. તે ઘોડો છે તો આવશે સ અશ્વઃ. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જે શીખવાના છીએ તો એ છે એષા. એષા એટલે પણ થશે આ અને સા, સા એટલે થશે પેલી અથવા પેલું અથવા તે, જે સામે દેખાય છે તે. આ છોકરી છે તો એષા બાલિકા. પેલી મૂર્તિ છે તો આવશે સા પ્રતિમા. આ ટેબલ છે તો એષા ઉત્પીઠિકા. તે ફાઇલ છે તો સા સંચિકા. આ ગીતા છે તો એષા ગીતા. તે પૂજા છે તો આવશે સા પૂજા. ત્યાર પછી મિત્રો આગળ આપણે વાત કરીશું એતત અને તત. તો આ બંનેનો ઉપયોગ ક્યાં થાય છે તો તેની વાત કરીશું. આ બારી છે તો એતત વાતાયનમ. આ દરવાજો છે તો તતઃ દ્વારમ. આ પુસ્તક છે તો એતત પુસ્તકમ. આ બારી છે તો તત ચિત્રમ. આ બસ છે તો વિદ્યાર્થી મિત્રો એતત બસયાનમ. આ વિમાન છે તો તતઃ વિમાનમ. તો આપણે વિદ્યાર્થી મિત્રો એષાઃ, એતત, તતઃ નો ઉપયોગ કયા વસ્તુ સાથે જોડીને કરી શકીએ છીએ તેની વાત અહીં શીખ્યા. આ પ્રકારે આગળ આપણે જોઈએ તો ત્યારબાદ મિત્રો આગળ આપણે શીખીશું અહમ. અહમ એટલે હું અને ત્વમ એટલે તું. હું શિક્ષક છું તો અહમ શિક્ષકઃ. તું વિદ્યાર્થી છે તો ત્વમ છાત્રાઃ. હું છોકરી છું તો અહમ બાલિકા. તું છોકરો છે તો ત્વમ બાલકઃ.
હું છોકરો છું તો અહમ યુવકઃ, તું છોકરી છે તો ત્વમ યુવતી. તો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે ચિત્રપદાની બેની અંદર આનાથી વિશેષ શબ્દો શીખીશું. તો એ શીખવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ચિત્રપદાની એકની અંદર આપણે એક વચન શીખ્યા, આની અંદર દ્વિવચનવાળા વાક્ય શીખીશું.